સવાલ: આજની અવસ્થામાં જ્યારે ધ્યાન માટે બેસું છું તો પહેલા કોઈ જવાબ આવે છે અને પછી હું મૌનમાં જતો રહું છું. આમાં થોડી શંકા છે કે સાધના યોગ્ય ઢંગથી ચાલી રહી છે કે નહીં. અત્યારે શરૂઆતમાં તો એવું થશે કે અનુભવની પહેચાન છે જ નહીં. અનુભવ સામે પણ આવી જાય તો આપણે ઓળખીશું નહીં. અનુભવ પોતે આવીને હલો હાય કરે તો પણ આપણે જોઈશું નહીં, કારણ કે આપણે કોઈ બીજી કલ્પનામાં હોઈશું, કઈ બીજું જોવા ઈચ્છીએ છીએ. કોઈ આપને કહે કે ઈડલી ખાવા આપશે અને તે સ્ક્વેર ઈડલી આપીને ગયા છે, તો આપ જોઈને પણ નહીં જો, કારણ કે સ્ક્વેર ઈડલી ક્યારે નથી મળી આપણને. આપણને જ્યારે પણ ઈડલી મળી તો ગોળ જ મળી, અલગ શેપમાં જોઈ જ નથી. કોઈ સ્ક્વેર અને લાલ રંગની ઈડલી આપી જતું રહ્યું છે. આપ બેઠા છો, મારો ઓર્ડર ક્યારે આવશે, મારો ઓર્ડર ક્યારે આવશે, ઓર્ડર તો આવી ગયો છે. તો અહીં સવાલમાં આપણે જોયું કે કે લખ્યું છે, જ્યારે પણ ધ્યાનમાં બેસું છું તો પહેલા કોઈ જવાબ આવે છે, પછી હું મૌનમાં જતો રહું છું. બીજે ક્યાં જવાનું છે? મૌન જ મુકામ છે, સમજ્યું છે કોણ? હર પળ ખુશી ખુશી જ છે મૌન, આ રહસ્યને સમજ્યું છે કોણ? જ્યાં સુધી સમજ પ્રાપ્ત નથી થઈ ત્યાં સુધી મૌન આવે તો પણ આપણે કહીશું કે કંઈ જ નથી થયું. પણ આ પંક્તિ વારંવાર કહેવામાં આવે છે, કાંઈ નહીં એ કાંઈ નહીં નથી. ધ્યાનની પછી જે કાંઈ નહીં આવે છે આપણી અંદર, તે કાંઈ નહીં કાંઈ નહીં નથી, એ કાંઈ નહીં સર્વસ્વ છે. તો પછી હું મૌનમાં જતો રહું છું, આના ઉપર થોડી શંકા છે કે સાધના યોગ્ય ઢંગથી થાય છે કે નહીં. તો કોઈ શંકા રાખવાની જરૂર નથી, સાધના ઉત્તમ ચાલી રહી છે. જે ચેકર છે ખાલી એને સમજ દેવાની છે તો ચૂપ થઈ જાય, નહીં તો સાધના ખંડિત કરી દે છે. મહા આસમાની નિવાસી શિબિર મનન આશ્રમ પર આયોજન કરવામાં આવે છે. સ્વ અનુભવની આ યાત્રામાં ખોજીને હું કોણ છું, આ પૃથ્વી પર કેમ આવ્યો છું, મોક્ષ એટલે શું, શું મોક્ષ આ જીવનમાં સંભવ છે? આ સવાલોના જવાબ અનુભવથી પ્રાપ્ત થાય છે. આ શિબિરમાં પોતાનું સ્થાન આરક્ષણ કરવા માટે અને વધારાની જાણકારી માટે આપેલા ફોન નંબર પર તરત જ સંપર્ક કરો.